હું સિટીમાં રહ્યો નથી એટલે ગામડામાં જ મજા છે.
એટલે આમ અનુ બીજાને તો અનુભવ આમ તમે.
હા, કારક કારક ખસર થઈ જાય છે.
તો કેમ છો બધા મિત્રો? આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધા હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને વાગ્યા છે અત્યારે સાડા સાત. અને મિત્રો, આપણે ઘોડે આટું ખોળ લેવા જવાનું છે અત્યારે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ અને અમારા ગામનો વ્યૂ જુઓ તમે એકવાર. અત્યારે માણસો બધા ખેતર જતા હોય. કેમ છે પ્રતાપભાઈ, મોજમાં? કેવી ઠંડી પડે? તો વાંધો નહીં. જો મિત્રો, એક કોટ છે, એક સાઇલ છે, બે વસ્તુ છે આપણી પાસે અને માથે છે ટોપી. તો ચાલો ફટાફટ દૂધ ભરી આવીએ આપણે અને પછી બ્લોક પાછો સ્ટાર્ટ કરીએ. મિત્રો, ઠંડી તો પણ બહુ ભૂકા કાઢે છે હમણાં તો. બે જેકેટ પહેર્યા છે અને બે સાઇલ છે. ઠંડી ટાઈટ પડે એની વાત જવા દો. અમારા જયપાલભાઈ ચાર સ્વેટર પહેર્યા છે અને સાથે છે રૂમાલ અને ચશ્મા તો એને હોય જ. શું કેવું જયપાલભાઈ તમારું?
સાચું છે તમારું. ઘણી ઠંડી પડી રહી છે.
અને આ ભાઈ છે હે, ઠંડી કેવી બહુ પડે?
ઠંડી બહુ પડી રહી છે. બહુ ઠંડી પડી રહી છે.
એટલે તમને રહેવાની મજા ક્યાં, ગામડામાં આવે કે સિટીમાં આવે?
હજી સુધી હું સિટીમાં રહ્યો નથી એટલે ગામડામાં જ મજા છે.
એટલે આમ અનુ બીજાને તો અનુભવ આમ તમે પૂછ્યું તો હશે ને ભાઈ.
હા, બધા એમ કે ગામડામાં બહુ મજા આવે.
હા, એમ આ અમારું જયપાલભાઈ નું સજેશન છે ભાઈ, ગામડામાં મજા આવે સજેશન એવું અમને ફાવે નહીં ભાઈ, અમે પ્યોર ગુજરાતી છે.
સજેશન નહીં, સજેશન. હા હા, તો પણ ગુજરાતી બોલો ને આમનું. હા.
મિત્રો, કાંઈક આવી આપણી વાડી છે અને એણકોર મિત્રો ઊભી છે આપણી ડુંગળી. તો મિત્રો, તમને ડુંગળી બતાવું કેવી આપણી વાડીમાં ડુંગળી છે. અને એણકોર આપણો ઝટકો છે, ભોજડા માટે સ્પેશિયલ છે. અને આવી કાંઈક ડુંગળી છે આપણી, આવી કાંઈક ડુંગળી છે મિત્રો. અને સાત વીઘામાં ડુંગળી છે અને ઓલકોર છે આપણે તુર. તો ચાલો મિત્રો, તમને તુર પણ બતાવું.
મિત્રો, ડુંગળી તો બહુ સારી છે, પણ ભાવની આપણને કાંઈ ખબર નથી. ભાવ સારા આવે તો તો આપણો બેડો પાર થઈ જાય, નકર તો પછી ઘરના ભેળવવા જોઈએ. અને આણકર ઊભી છે આપણે તુર. તુરની અંદર તો બહુ જવાય એમ નથી, જનાવરની પણ વધારે અહીંયા રાઈડ વધારે છે, એટલે આપણે અંદર ન જવાય. આવી કંઈક આપણી તુર છે મિત્રો. તો ચાલો મિત્રો, પેલા પંછી આટો ફટાફટ આપણે નિરણ વાઢી લેવી અને પછી આપણે જઈએ ઘર સાઈડ. પેલા આપણે નિરણ વાઢી લેવી ફટાફટ અને ચાર પાંચ કેરા આપણે પાવાના પણ છે પાણીના, એ પણ કરી નાખવી સાથે. નિરણ વાટતા જઈએ અને પાણી પાતા જઈએ. મિત્રો, ઘોડા રાખવા તો હાવ સહેલા નથી, આવું બધું કામ બહુ કરવું પડે. નકરું કાંઈ એકને એક નિર્ણય તો હાલે નહીં, બદલાવ કી એક બે નિર્ણય હોય તો ઘોડીને પણ સારું પડે, એવું બધું છે. તો પહેલાં આપણે ફટાફટ નિર્ણય વાઢ લેવી. આવું કાંક ખડ છે આપણે, બુલેટ ખડ છે, આમાં ચાર પાંચ જાય આવે, આગળ હટું છે. જો મિત્રો, આવું કાંક આપણે વાડીમાં ખડ છે અને કડવા ઝાડવા પણ બહુ થઈ ગયા છે, તો વાંધો નહીં આવે. ખડ પણ એક નંબર ઉગ્યું છે. ચાલો મિત્રો, ફટાફટ આપણે પંછી માટે ખડ વાઢ નાખી અને પછી આપણે પાછો બ્લોક સ્ટાર્ટ કરવી. મિત્રો, તમે ખડની હાઈટ તો જો, પણ ધાબા જવડી છે.
ઘોડી હાલમાં પડી ગઈ છે હવે.
હા, જાય છે બાગડ તીગડ બાગડ તીગડ. પાલી હવાર. હા, તારી પંછી.
ઘોડી બાજુ થાય છે ક્યારેક ક્યારેક. હવે લે લો.
હા, કારક કારક ખસર થઈ જાય છે. કારક ઘોડે નો મૂડ વિખાય.
ક્યારેક બાજુમાં અમે આંખવી છે, અમને બીક લાગે છે.
હા, તમારી પંછી જાવા દેવા જેમ હાલે એમ. બસ આમ હાલતી હોય કેવી રૂડી લાગે. આપણે આગળ કરો કે પાછળ કરો? એટલી રાખો આપણે પાછળ પાછળ. હા, કાલોડી. હવે એટલે આમ આમ ઘોડે રાખીને ફોટો પાડ્યો ને વોઇસ કોલ સાઈડ આવીને આમ રાખીને ફોટો પાડો. ઓલા લઈ લે. બાકી રેડી સારો આવે. આપણો હાલ છે અત્યારે છે વાત ઉતરશે ને એટલે. હવે તો કેવી રૂડી હાલે, જવા ગયો ને ગોરિંગડા સુધી. એ કે આજ હાલ મૂકે બીજી. બસ ના જોતો. પચર પચર પચર.